હેલો મિત્રો, કેમ છો? આપણા નવા બ્લોકમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો હવે તમે નવા બ્લોકમાં આપણે જય માતાજી બધા યુટ્યુબ ફેમિલીને. તો કેમ છો બધા, મજામાં ને? તો આપણે તમે નવા વ્યૂ સાથે આપણે નવું કંઈક ધ્યેય સાથે હવે કંઈક નવું લઈને આવીએ છીએ. મિત્રો, ચેનલને સપોર્ટ કરજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હેલો મિત્રો, આજના રેસીપીમાં આપણે લીલા મરચાંની ચટણી કઈ રીતે બનાવી તમને શીખવાડું. જો આ આપણે એક મરચાં લઈ લીધા, એના માટે લીલા મરચાં લીધા, એના માટે લીલી કોથમરી છે ને પછી એક આદુ લઈ લીધું. તો વિડીયોમાં બન્યા રહેજો, તો કઈ રીતે રેસીપી બને એ તમને શીખવાડું લીલા મરચાંની. આ લીલી કોથમરીને આપણે સુધારવા માંડ્યા છીએ. જો એ આ રીતે સુધારી નાખવાની. આ આપણે શીંગ લઈ લીધી, બરાબર, એની શીંગ લઈ લીધી. શીંગને ખોલી નાખી આપણે. આમાં આપણે આદુ, મરચાં ને લસણ એ ત્રણેય આપણે લેપ બનાવેલો છે, ત્રણેયનો સુંદર પીસ બનાવ્યું, બરાબર.
મિક્સરમાં આપણે શીંગના દાણા લઈ લીધા. એ શીંગના દાણાને હવે આપણે મિક્સરમાં નાખ્યા છે.
આના પેસ્ટ બનાવેલો આપણે આદુ, મરચાં અને ત્રણેયનો
મિક્સરમાં નાખીને હવે દાણા કાઢી લઈશું આપણે. કેવા નીકળ્યા જો, આ રીતે આવા દાણા હવે નીકળશે.
આદુ, મરચાં અને લીલા મરચાંનો ત્રણેયનો પેસ્ટ બની ગયો.
દાણા કાઢ્યા છે, જો આવા એવા દાણા થઈ ગયા છે.
આદુ, લીલા મરચાં અને લસણ લીધેલું છે.
મિક્સરમાં નાખીને દાણા બનાવી નાખ્યા, બરાબર. ઓકે.
જો આવો એનો પેસ્ટ મિક્સરમાં કાઢીને આવો બનેલો છે. હવે આ છે શીંગનો ભૂકો આપણે મિક્સરમાં કાઢેલો. જો આમાં આપણે તેલ નાખી દીધું, હવે ગરમ થવા માંડ્યું છે તેલ. જો આ તેલ નાખ્યું, જરૂરિયાત પ્રમાણે તેલ નાખવાનું, કેટલી તમારે ચટણી બનાવી છે લીલા મરચાંની એ પ્રમાણે તમારે તેલ લેવાનું. આ ધાણા જીરું છે, પછી આ એક હળદર નાખવાની છે. તો હવે આપણે આ ધાણા જીરું પહેલાં નાખીએ તેલમાં, પછી આ પેસ્ટ નાખી દેવાનો આપણે લસણ, મરચાં અને આદુ, પછી હલાવવાનું.
એટલે આમ હલાવવાનો અને કેટલી મિનિટ હલાવવાનું? 4થી 5 મિનિટ આમ પાકવા દેવાના એને. એમ લાગે હવે પાકી ગયો તાલે હલાવી રાખવાનું. જરૂરિયાત પ્રમાણે મીઠું નાખી દેવાનું. નમક અથવા મીઠું જે કહેતા હોય એ જરૂરિયાત પ્રમાણે, તમે જેવું ખારું ખાતા હોય એના પ્રમાણે. સ્વાદ પ્રમાણે એક નમક ખાંડ નાખવાની. તમે જેવું મીડિયમ બનાવવાનું કર્યું એટલે એક ચમચી નાખી દેવાની ખાંડ. સ્વાદ પ્રમાણે એક ચમચી ખાંડ નાખવાની. જો આવું થઈ જાય પછી ધાણા નાખી દેવાના. કોથમરી નાખી દેવાની અંદર. આપણે હળદર નાખી દેવાની. હળદરને પાકવા દેવાની, ચાલે પકવાય. હળદર પાકે પછી ઓલું નાખ, હળદર પાકે પછી આપણે શીંગનો ભૂકો કરેલો છે એ નાખવાનો છે. હવે આ છે શીંગનો ભૂકો આપણે મિક્સરમાં કાઢેલો. હલાવી નાખવાનો શીંગના ભૂકાને. કમ્પ્લેટ આ લીલા મરચાંની આપણી ચટણી બની ગઈ. હવે જુઓ, આવી આ લીલા મરચાંની ચટણી બની. કમસે કમ 10થી 15 દિવસ હાલે. ફ્રીજમાં રાખવાનું તો આ ફ્રીજમાં રાખી દો ને તો 10થી 15 દિવસ હાલે. ગમે ત્યારે ખાઈ શકો તમે લીલા મરચાંની ચટણી. આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટમાં જણાવજો. જો આવી નવી રેસીપી જાણવા માંગતા હોય તો અમને કહેજો.